બનાસ ડેરીની ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ હતો, ત્યારે પાલનપુર બેઠક ઉપર વર્તમાન ડિરેક્ટર ભરત ચૌધરીએ પાર્ટીની સૂચના મળતા જ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. બનાસ ડેરીની ચૂંટણીને લઈને પાલનપુર બેઠક ઉપર અગાઉ ભાજપ અગ્રણી પૂર્વ કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીએ ઉમેદવારી પત્ર ભર્યું હતું, ત્યારે આજે પાલનપુર બેઠક ઉપર વર્તમાન ચેરમેન શંકરભાઈ ચૌધરીની પેનલમાંથી વર્તમાન ડિરેક્ટર ભરતભાઈ ચૌધરીએ કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. જોકે પોતાને પાર્ટીની સૂચના મળતા તેઓએ ઉમેદવારી પત્ર ભર્યું હોવાનો દાવો કર્યો હતો. જોકે ભાજપ કોને મેન્ડેટ આપે છે તેને લઈને ભારે ઉત્સુકતા વર્તાઈ રહી છે.
આગામી બનાસ ડેરીની ચૂંટણી આપણા સૌના આગેવાન અને વિઝનરી લીડર શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં સમગ્ર જિલ્લો જ્યારે બિનહરીફ થવા જઈ રહ્યો છે ત્યારે પાર્ટીએ મને પણ સૂચના આપી અને અહીંયા ફોર્મ ભરાયું છે પાલનપુર વિભાગમાંથી. એ ખ્યાલ નહીં, હું મારી ખબર મેં ભર્યું છે આજે. ના ના, એવું ના હોય, મને પાર્ટીની સૂચના મળી છે અને મેં ફોર્મ ભર્યું છે.
જોકે અમીરગઢ બેઠક ઉપર એકમાત્ર ભાવાભાઈ રબારીનું ઉમેદવારી પત્ર રજૂ થતાં તેઓ બિનહરીફ થયા હતા. તેઓએ અઢારે આલમનો અને ભાજપનો આભાર વ્યક્ત કર્યો હતો.
પ્રથમમાં તો મારા તાલુકાને ખૂબ ખૂબ આભાર અને મોટો આભાર પાર્ટીને. પાર્ટીના અમે વફાદાર અને આ જીવન વફાદાર રહેશો. અને અમારા આપણા ચેરમેન સાહેબ શંકરભાઈ ચૌધરી એમના નેજા નીચે અમે બધા કામ કરશો અને બધા જિલ્લાનું સારું ભવિષ્ય પોતે અમન દેખાઈ રહ્યું એમના ભેગા અમે હા ને પાર્ટી બિનહરીફ આખે તાલુકે બિનહરીફ કરાવી. એમને ખૂબ ખૂબ આભાર ને હું એમનો ઋણી છું. આ જીવન મને કતરી ટીમ બિનહરીફ કરાવ્યો એ તાલુકાના અઢારે આલમરો હું ખૂબ ઋણી છું.
જોકે દાંતીવાડા બેઠક ઉપર પણ ભાજપની સૂચનાથી વર્તમાન ડિરેક્ટર પરથીભાઈ ચૌધરીએ પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. જોકે તેઓની સામે પાંથાવાડા માર્કેટયાર્ડના ડિરેક્ટર દિનેશભાઈ ભૂતળિયાએ ઉમેદવારી ફોર્મ ભરતા સહકારી ક્ષેત્રમાં રાજકીય ગરમાવો આવ્યો છે. જોકે બનાસ ડેરીના ઉમેદવારી પત્ર ભરવાના છેલ્લા દિવસે નિયામક મંડળની 16 બેઠકો ઉપર 36 ઉમેદવારોએ 50 ઉમેદવારી પત્રો રજૂ કર્યા છે, જેમાં 6 બેઠકો ઉપર માત્ર એક ફોર્મ રજૂ થતાં તે 6 બેઠકો બિનહરીફ થઈ છે. બાકીની 10 બેઠકો પૈકી વડગામ બેઠક ઉપર સૌથી વધુ 7 ઉમેદવારો જંગે મેદાનમાં રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીના અન્વયે આજ રોજ 22મી સપ્ટેમ્બરે ઉમેદવારી પત્રકો રજૂ કરવાની અંતિમ તારીખ હતી.
અત્યાર સુધીમાં અંતિમ તારીખે કુલ 36 ઉમેદવારોએ 50 ફોર્મ રજૂ કર્યા છે. કુલ 16 મતદાર મંડળો પૈકી 6 મતદાર મંડળમાં ફક્ત એક ઉમેદવારોએ ફોર્મ રજૂ કરેલ છે. આ 6 મતદાર મંડળો અમીરગઢ, સુઈગામ, રાધનપુર, થરાદ, ડીસા અને ભાભર છે. જ્યારે બાકીના 10 મતદાર મંડળોમાં 2થી 7 ઉમેદવારોએ ફોર્મ રજૂ કરેલા છે, જેમાં વડગામ મતદાર મંડળમાં સૌથી વધુ 10 ફોર્મ 7 ઉમેદવારોએ રજૂ કરેલ છે.
બનાસ ડેરીની જે 6 બેઠક ઉપર ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા છે તેમાં રાધનપુરથી શંકરભાઈ ચૌધરી, થરાદથી પરબતભાઈ પટેલ, અમીરગઢથી ભાવાભાઈ રબારી, સુઈગામથી મુરજીભાઈ પટેલ, ડીસાથી કમળાબેન આલ અને બાબર અંબાબેન ચૌધરીનો સમાવેશ થાય છે.